નમસ્કાર મિત્રો, હું ઋત્વિક વોરા, જ્યોતિષાચાર્ય અને ટેરો કાર્ડ રીડર. રક્ષાબંધન આ વખતે 19/8/2024એ આવી રહી છે, તો ઘણા લોકોને મૂંઝવતા પ્રશ્નો છે કે રાખડી કયા મુહૂર્ત પર બાંધવી, જનોઈ કયા મુહૂર્ત પર બદલવી. તો હું આપની સમક્ષ એની ચર્ચા કરીશ કે આ વખતે રક્ષાબંધન 19/8/2024ના દિવસે 2 વાગે બપોરે વીજળી નીકળી જાય છે, એટલે કે ભદ્રાનું જે પ્રભાવ છે એ નીકળી જાય છે અને 2 વાગ્યા પછી બવકરણ આવે છે, શોભન યોગ આવે છે અને ઘનિષ્ઠા નક્ષત્ર છે અને ચંદ્ર એ દિવસે બલી અને આત્મકારક બની રહ્યો છે. તો મારા મુજબ જો રક્ષાબંધનનો તમે રાખડીનો જે તમારા ભાઈ બહેનોનો રાખડી બાંધવાનો જે વ્યવહાર છે એ બપોરે 2થી સાંજના 7 વાગ્યા સુધી બાંધશો તો તે ઉત્તમ સમય માનવામાં આવે છે. અને સાથે સાથે આપને એ બી જણાવીશ કે જનોઈ બદલવાનું મુહૂર્ત સાંજે 5થી 7 પ્રદોષ કાળમાં સર્વોત્તમ કાર્ય કરી શકાય છે. જનોઈ બદલવાનું તે બેસ્ટ મુહૂર્ત છે. પણ હું તમને રક્ષાબંધનના દિવસે કહીશ કે આ તહેવાર વર્ષો વર્ષથી કેમ આવતો આવ્યો છે. તો જેમ દ્રૌપદીએ શ્રી કૃષ્ણની આંગળી કપાઈ અને જ્યારે એમની એમના સૂતરના તાંતણાની જે સાડીથી એમની રક્ષા કરી હતી, એ રીતે સુભદ્રાએ જેમ શ્રી કૃષ્ણને પોતાની યુદ્ધ જતી વખતે રક્ષા કરી હતી, એ રીતે રક્ષાબંધનનો તહેવાર વર્ષો વર્ષથી ચાલતો આવે છે. તો એનો એક નિયમ છે કે 7 તારના તાંતણા ભેગા કરીને જ્યારે બહેન એ ભાઈને બાંધે છે ત્યારે બહેન એ ભાઈની એક વચનબદ્ધ કરે છે કે તારી રક્ષાની જવાબદારી મારા હાથમાં છે, આખું વર્ષ તારી રક્ષા થશે એનું વચન હું તને આપું છું. તો બહેન દ્વારા તમે રાખડી બંધાવી શકો, જો તમારે બહેન ના હોય તો તમે બ્રાહ્મણ દ્વારા રાખડી બંધાવી શકો. પણ રક્ષાબંધનનો તહેવાર તમારા હંમેશા રક્ષાસૂત્ર તમારા હાથે બાંધવું જરૂરી છે અને આ રક્ષાસૂત્ર માટે ઉત્તમ સમય છે બપોરે 2થી સાંજે 7 વાગ્યા સુધી અને જનોઈ બદલવાનો સમય છે સાંજે 4થી 7 વાગ્યા સુધી. તો આવો આપણે બધા રક્ષાબંધનનો તહેવાર સારી રીતે ઉજવીએ અને સૌ આપણે ખુશ રહીએ એવી શુભકામના.